મારું નામ છે માણિયા યશવી મનીષભાઈ. હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતી હતી. એસએસસી બોર્ડ 2025ની એક્ઝામમાં મેં ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે. મેં 97.83% મેળવ્યા છે. મારા પીઆર 99.96 છે. હું મારી આ સફળતાનો શ્રેય મારા સમગ્ર શિક્ષક મિત્રોની ટીમ, આચાર્યશ્રી અને ટ્રસ્ટીશ્રીને આપવા માંગુ છું. અમારી શાળાએ મારી પાછળ ખૂબ જ મહેનત કરી છે. હું નર્સરીથી જ આ શાળામાં અભ્યાસ કરું છું અને આગળ 12 સાયન્સ, 11-12 સાયન્સ કરીને હું એઆઈમાં જવા માંગુ છું. મેં અહીંયા જ સાયન્સમાં એડમિશન લીધું છે. અહીંયા ટીમ ખૂબ જ સારી છે, બહુ સારી રીતે કામ કર્યું છે. અહીંયા ડેઇલી બેઝ પર એલટી લેવામાં આવતી, અલગ અલગ મોડેલ ટેસ્ટ, અલગ અલગ પરીક્ષાઓ લઈને અમને એટલા તૈયાર કરેલા કે અમે બોર્ડમાં અમારું રિઝલ્ટ એટલું સારું મેળવ્યું છે. અમે જ્યારે જ્યારે ડિમોટિવેટ થઈ ગયા ત્યારે મોટિવેશન કાર્યક્રમો પણ ઉજવવામાં આવતા. અમારા શિક્ષક મિત્રો અમને દરરોજ સવારે આવીને એલટી લેતા, મોટિવેટ કરતા, અલગ અલગ પરીક્ષાની રીતો અપનાવીને અમને ખૂબ જ સારું પરિણામ પ્રાપ્ત કરાવ્યું. હું ખૂબ જ આભાર માનવા માંગુ છું મારા માતા પિતાનો અને આચાર્યશ્રીનો, અમારી શિક્ષક મિત્રોની ટીમ જે 10માની બેસ્ટ ટીમ છે. મારા પરિણામ બદલ હું મારા સુપરવાઇઝર શ્રી અમિતભાઈ, આચાર્ય શ્રી મનસુખભાઈ ગોટી અને સમગ્ર શિક્ષક મિત્રોની ટીમને મારો આભાર માનવા માંગુ છું. Thank you.
મારું નામ પ્રજાપતિ છે સુમેશભાઈ છે. આ 2025ની એસએસસી બોર્ડની એક્ઝામમાં મારે ટોટલ 591 માર્ક્સ સાથે 98.50% આવ્યા છે. મારે ગણિત, વિજ્ઞાન, સમાજ અને સંસ્કૃત આ ચાર વિષયમાં 100માંથી 100 આવ્યા છે. મારા આટલા બધા ટકા આવવા પાછળનું કારણ અમારા શિક્ષકોનો અથાગ મહેનત છે. અમારા સૌ વિદ્યાર્થીઓને અમારા શિક્ષકોથી ખૂબ ખૂબ જ માર્ગદર્શન મળ્યું છે. અઠવાડિયા કે મહિનાના સમયગાળામાં અમારા ટ્રસ્ટી મિત્રો પણ અમારા ક્લાસમાં આવીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડે છે. અમારા શિક્ષક મિત્રો અમને એક એક માર્ક્સની વેલ્યુ સમજાવીને ખૂબ મહેનત કરાવી છે. મારા માતા પિતાનો પણ આમાં ખૂબ ખૂબ જ ભાગ રહ્યો છે. મારી મમ્મી સવારના 5 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી મારા અને મારી બેનની પાછળ ખૂબ ખૂબ કામ કર્યું છે. એમાં મારી મમ્મીની પણ ખૂબ મહેનત છે. એટલે હું મારા સૌ વિદ્યાર્થીઓ, સૌ મારા મિત્રો વતી મારા શિક્ષક મિત્રો અને તપોવન શાળાના ટ્રસ્ટીઓ અને આચાર્યને આભાર માનું છું. Thank you.
જી, આજે ધોરણ 10 નું પરિણામ આવ્યું, શું કહેશો?
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ આચાર્ય શ્રી તરીકેની કામગીરી. આજરોજ જે એસએસસી બોર્ડનું પરિણામ ઓનલાઈન જાહેર થયું છે, એમાં અમારી શાળાના 79 વિદ્યાર્થીઓએ A1 grade હાંસિલ કર્યો છે અને 138 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. અને સંભવિત ગુજરાત રાજ્યમાં ટોપ અમારા વિદ્યાર્થી લાખાણી વૃંદા કેતનભાઈ, કે જેમણે 593 ગુણ મેળવ્યા છે, ચાર વિષયમાં 100માંથી 100 ગુણ, અને એમ કરીને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અમારા વિદ્યાર્થીઓ ટોપ કર્યું છે. સમગ્ર સુરત શહેરની અંદર તો ટોપ છે જ, પણ આ વાતનું ગર્વ લેતા અમારી શાળાના.